ભાજપના લોકો આમ જનતાના હાથમાંથી મત આપવાનો અધિકાર છીનવી રહ્યા છે, એ દેશદ્રોહ નથી? મત આપવાનો અધિકાર તો સંવિધાન આપે છે, ભાજપની ખેરાત થોડી છે કે તમે છીનવી લેશો. તો દેશમાં ભાજપ પાર્ટી મત આપવાનો અધિકાર છીનવી લેતી હોય એ પોતાની જાતને રાષ્ટ્રવાદી પાર્ટી કેવી રીતે માની શકે? GUJARATની તમામ વિધાનસભાઓમાં એવરેજ દસ દસ હજાર લોકોના મતદાર યાદીમાંથી નામ ડિલીટ કરવાની અરજી ભાજપના માણસો આપી આવ્યા છે. એ તો દેશ વિરોધી કૃત્ય છે અને પ્રજાના હાથમાંથી સત્તા છીનવી લેવાનું કૃત્ય છે. બીજી કોઈ રીતે, અન્ય કોઈ રીતે નેતા કે અધિકારી તો જનતાના કંટ્રોલમાં નથી. કમસે કમ ચૂંટણી ટાણે તો કંટ્રોલમાં આવે છે. ચૂંટણી ટાણે નમસ્તે કરવું પડે, પગે લાગવું પડે, ખેતરે ખેતરે આંટા મારવા પડે, ગંધાતી ગોબરી ગલીમાં જઈને તે હાથ જોડવા પડે છે. શું કામ? એ સંવિધાનની તાકાત છે. વડાપ્રધાનોએ હાથ જોડી લેવા પડે છે ચૂંટણી આવે ત્યારે. તો પાંચ વર્ષમાં એક વખત ગમે એવા નેતાને પણ વાંકો વાળી દેવાની તાકાત સંવિધાનથી માણસને જે મળી છે એ તાકાત શું કામ છીનવી લેવામાં આવે છે?